લગ્ન બાદ છૂટા છેડા માટે અનેક કારણો જવાબદાર હોઈ શકે છે. 1. જો લગ્ન સમયે પતિ અથવા પત્ની પૈકી કોઈપણ વિવેકપૂર્ણતા ધરાવતું ન હોય, તો પણ લગ્નમાં તણાવ આવી શકે છે. 2. પરિણીત સ્ત્રીએ પોતાના માતાપિતાના સંબંધોને છોડીને સાસરિયા સંબંધોને અપનાવવું જરૂરી છે, જેથી બંને પરિવારો વચ્ચે સમજૂતી અને પ્રેમ જળવાઈ શકે. 3. છોકરીના માતાપિતાએ પણ તેમના જમાઈને પોતાના દીકરી જેટલું જ મહત્વ આપવું જોઈએ, જેથી પરિવારમાં સમાનતા રહે. 4. દરેક માતાપિતાને મારી વિનંતી છે કે જ્યારે દીકરી કોઈ ફરિયાદ કરે, ત્યારે તેને ઉશ્કેરવાને બદલે પ્રેમથી સમજાવવું કે તે પોતાનો પરિવાર સાચવે. 5. જો દીકરી રિસાઈને ઘરે આવે, તો તેને પૂછવું જોઈએ કે શું કારણ બન્યું. ત્યારબાદ પ્રેમથી તેને તેના ઘરે પાછું મૂકવું અને સમજાવવું કે તે ઘર હંમેશા તેના માટે ખુલ્લું છે, પરંતુ જો તે ખોટા રિવાજ સાથે આવે, તો તે દરવાજો હંમેશા બંધ રહેશે. 6. જ્યારે પણ ઝઘડા થાય, ત્યારે ફક્ત પતિ પત્નીના માતા પિતા જ હાજર રહેવું જોઈએ અને અન્ય સમાજના લોકો અથવા કુટુંબના લોકોને સામેલ કરવું ન જોઈએ. 7. આજના સમયમાં પોતાના પરિવાર સિવાય ઘણા લોકો લોકોને જોડવાના બદલે તોડવામાં રસ ધરાવે છે. 8. મોટા ભાગના ઝઘડાઓ ગેરસમજણથી થાય છે. આ ગેરસમજણને જલ્દીથી દૂર કરવી ખૂબ મહત્વપૂર્ણ છે. 9. છૂટાછેડા સમાજ માટે એક એવી હાનિકારક પ્રક્રિયા છે, જે માત્ર પતિ પત્ની જ નહીં, પરંતુ તેમનો ઉગતો સંતાનનો ભવિષ્ય માટે પણ ખતરનાક છે. તમે છૂટાછેડા લઈ શકશો, પરંતુ બાળકની ભૂલ શું છે? તેનો ભવિષ્ય બરબાદ કરવાનું કોઈ જ સમર્થન નથી. આ વાતો માટે મારો સંદેશ છે કે દરેક જોડી, માતા પિતા અને પરિવારો સમજણ અને પ્રેમ સાથે જુદા પડવાના વિચારને બદલે પરિવારને બચાવવાનો પ્રયત્ન કરે.